હેલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજનો વિડીયો સ્ટાર્ટ કરી દીધો મિત્રો. જુઓ, આજ તો અમે ધાબા પર આવી ગયા છીએ. અત્યારે સવારના વાગ્યા સાડા આઠ. જુઓ, આ રાષ્ટ્રધ્વજ, આ છે મારા મમ્મી. તો ચલો તમને બતાવ્યું. આ છે ગાઈસ અમારું ભેંસો બાંધવાનું સાપરું. મિત્રો, તમે જોઈ શકો છો. જય માતાજી મિત્રો. તો ચલો અમારા ગામ ફરીથી બતાવો. અમારા પપ્પા, મમ્મી. ઈંડા જોવા માટે આવ્યા હતા મિત્રો. ઈંડા તો ઉગી ગયા હ, હજુ તો આવડા થયા. એટલે બાદ ચાલ લેવા આવ્યા. બાદ મારા પપ્પા ચાર વાઢી. આ છે ઘર. ખેતરમાં હજી તો બેસી જાય, હજી કોમ ધંધો ચાર વાઢવાનું છે, પણ ચારમાં પપ્પા વાઢી. ચલો તમને સેતુ બતાવું. સેતુનું ઝાડ, સેતુ આ નથી, એક જ આવ્યું હશે. હમ મિત્રો, ચાનો ભારો વઢાઈ ગયો. હવે જઈએ ઘરે. તમે જોઈ શકો છો, આ તિરુપતિ જાય ગામ. આમાં કરાની દુકાન આવી ગયા છીએ મિત્રો. વિસનગર માયા બજારની અંદર આવી ગયા અમે. તમે જોવો છો, બલજી બાઈક ચલાવો.
જા દે. મોલ બને છે. પંચાયતની અંદર દાખલો કઢાવવા માટે બાઇક લઈ નીકળી ગયા બહાર. હવે ગાડી જવું પડશે.
ગાડી લેવાની છે.
આમાં ગાડી કેટલો પડી છે? ઘરે જતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો વરસાદ વિસનગરમાં કેટલો છે, જુઓ.